તો ફેલિયર્સ માટે એક બે ગાઈડલાઇન્સ તમને સરસ આપવાની, એ આખો એક બીજો વિષય છે, પણ I just touch to the point. Failures માટે પહેલું તો release yourself of the authority that you have given somebody of deciding whether you are a failure or success in life. Majority is this. Subconscious mindમાં દરેક લોકોને આવું જ હોય છે કે આમ લોકો મને ફેલિયર ગણશે કે સક્સેસ ગણશે, હું આમ શું છું actually? Why are you giving that authority and power to people? આપણી મેન્ટાલિટી એટલી ચીપ છે. I tell you, 21st century generation, તમે મિલેનલ્સ છો ને, તમારું માઇન્ડ ઘણું બધું વીક છે. તમે સામાન્ય શર્ટ લેવા જાઓ ને તો પણ તમારી જાતને 5 વખત પ્રશ્ન પૂછો કે આ શર્ટ પહેરીને હું કેવો લાગીશ? That is a wrong question. તને ગમ્યું છે, લઈ લે ને પહેરી લે, કેવો લાગીશ શું? You got my point? It's a different point view. તમે તમારો ડ્રેસ લેવા જાઓ છો, કપડાં લેવા જાઓ ત્યારે પહેલો જ આ પ્રશ્ન હોય છે કે હું આમાં કેવો લાગુ? હા કે ના? Tell me a bold yes or no. એ ખોટો પ્રશ્ન પૂછો તમે તમારી જાતને. પ્રશ્ન એ પૂછવાનો છે કે મને ગમે છે, finish. I am buying it, it's my money, I have to wear it and I wear it because I like it. As simple. અને કોઈક તમને એમ કદાચ કંઈ પણ દે કે this is not good on you, ત્યારે કોઈ કહે કે તને આ બરોબર આમ ખબર નહીં, આ કલર, સ્કિન ટોન તારા સાથે આ કલરને મેચ નતો થતો, this is not a good combination. Simply one answer with your confidence, I like it so I wear it. એવું રોજ સવાર ઉઠીને લોકો અમને કહેવા માંડે, શું કરવાનું? અમે તો 26 વર્ષથી આ જ કપડાં પહેરે, કોઈક અમને આવું કહેવા માંડે તમારો એટીટ્યુડ સ્ટ્રોંગ ન હોય, શું કરવાનું? I liked it, I liked it, I love it, so I wear it. Simple. એટલે make your mind strong. Don't be dependent upon people. Don't give powers to people around you to decide whether you are a failure or success. You have to decide whether you are a failure or success or somewhere in between. એક જાપાનમાં છોકરો એન્જિનિયર થયો અને જુનિયર એન્જિનિયર્સની જોબ ખુલી મિત્સુબિશીમાં. એટલે એ બિચારો ઇન્ટરવ્યૂ આપવા ગયો અને ત્યાં એને ટેકનિકલ ઇન્ટરવ્યૂમાં રિજેક્ટ કર્યો કે ભાઈ આનું ટેકનિકલ નોલેજ એટલું બધું છે નહીં કે આપણે એને મિત્સુબિશીમાં રાખીએ. એ ઘરે પાછો ગયો, 6 મહિના સુધી જોબ નહીં. તો આખો દિવસ મગજ બગાડવાની કરતાં ગેરેજમાં જઈને કંઈક કામ કરીએ. તો એને તો ચલો આપણે એક બાઇક બનાવીએ, એમાં શું? તો એક ટુ વ્હીલર બનાવ્યું અને ટુ વ્હીલર જાતે જ લઈને ગામમાં નીકળ્યો. તો બધા કહે આ ક્યાંથી લઈ આવ્યો? આપણે બનાવ્યું, એમાં શું?
મેં બનાવ્યું. અને એમ કરતાં કરતાં એના કોઈક ફ્રેન્ડે કીધું, મને આવું એક બનાવી આપને. એને બનાવી આપ્યું પોતાના જ ગેરેજમાં. ત્રીજા ફ્રેન્ડે કીધું, મને એક બનાવી આપને. એને બનાવી આપ્યું. એ થોડી ઇન્કમ શરૂ થઈ, એને કામ મળ્યું. એમ કરતાં કરતાં એ ખૂબ આગળ વધ્યો, ખૂબ મોટી કંપની બની. I am talking of that junior engineer's name was Soichiro Honda and the company is Honda. Soichiro હોન્ડાને મિત્સુબિશીએ reject કરેલા હતા કે doesn't have the technical knowledge to work in Mitsubishi. તેના ટેકનિકલ નોલેજથી એને 10 મિત્સુબિશી ખરીદી લે ને એવી કંપની ઊભી કરી દઈ આજે. એટલે don't allow people to judge you, okay? Couple of opinions લઈ લેવાના. ક્લોઝ ફ્રેન્ડ્સ કે તમને લાગે કે આ માણસ ઓપિનિયન બરોબર, કપલ ઓફ ઓપિનિયન્સ લઈ લેવાના. બાકીનો ઓપિનિયન ઉપર ડિપેન્ડન્ટ થવાનું. You should be confident about your skills, your academics, only then you go for excellence. As simple as that. અને વારે વારે ફેલિયર આવે ને એમાંથી શીખી લેવાનું, આગળ વધવાનું. How many of you seen Michael Jordan playing basketball? અહીં તો ગેમ ઓછી પ્રેલેવન્ટ છે, એટલે ઓછા 10 જ હાથ ઊંચા છે. What is Sachin to cricket is Jordan to basketball. અમેરિકાની એ નેશનલ ગેમ છે. His hands are hands of God. તમે કદાચ રાત્રે ગૂગલ ઉપર જઈને માઇકલ જોર્ડન નાખજો એટલે તમને એની રમતો બધી દેખાડશે અને એમાં exclusives of him, you feel કે is a like Sachin Tendulkar is a very talented, a genius, a God gifted player. એમના he earn billions of dollars out of his talent, excellence. એમના રિટાયરમેન્ટ વખતે એમને ઇન્ટરવ્યુમાં પૂછ્યું કે what is the secret of your such a huge success? એમણે બહુ સરસ જવાબ આપ્યો. I like that line very much. એમણે કહ્યું કે I failed 9,000 attempts at the basket, not in practice matches, હા, in real matches. I have failed 9,000 attempts at the basket. I have lost 300 critical games. Critical એટલે જો એ ગેમ એ જીત્યા હોત તો એ ટુર્નામેન્ટમાં આગળ જાય અને હારી ગયા એટલે ટુર્નામેન્ટની બહાર નીકળી ગઈ એની team. So I have failed to take my team forward in the tournament, losing more than 300 critical games in my life. ત્રીજું વાક્ય બોલ્યા કે on 26 occasions when I was entrusted by my team to go for the final shot, I have failed. કારણ કે એ શોટ જો બાસ્કેટમાં જાય તો એની ટીમ જીતી જાય ટુર્નામેન્ટ, મેચ નહીં. અને એ સ્કોર ના થાય તો એની ટીમ હારી જાય. On 26 such occasions when I was entrusted for the final winning shot, I have missed, I have failed. આ કેવા ત્રણ વાક્ય છે, બોલો? I have missed 900 shots at the basket. I have lost 300 critical games. I have, when I was entrusted, lost 26 games. I have lost, and I have lost many times. I have failed, and I have failed many times. I failed, I failed again, I failed again, and again and again I have failed, and so I have succeeded.
તમે ફેલ થાવ ને તમે ગુનેગાર નથી. તમે તૈયારી ન કરી હોય તો ગુનેગાર. તમે તૈયારી સારી કરી હોય અને પછી ફેલ થાવ તો તમે ગુનેગાર નથી. તમે લપસો તો તમે ગુનેગાર નથી, પણ પાછા ઊભા થઈને દોડવાની હિંમત ના બતાવો તો ગુનેગાર. Then it is a crime. To fall is not a crime, but not deciding to stand up again and run is a crime. તો એ ગુનો છે. એટલે ટુવર્ડ્સ એક્સિલન્સમાં ફેલિયરથી ગભરાવાનું નહીં, હિંમત રાખવાની નહીં. પ્રમુખ સ્વામી મહારાજે પણ એમના જીવનમાં ઘણા બધા ફેલિયર્સ અને સેટબેક્સ જોયા છે. એ તો બહુ મહાન પ્રતાપી અને વચનસિદ્ધ વ્યક્તિ હતા, પણ એમને એમના જીવનમાં એક ચરિત્ર દ્વારા આપણને શીખવાડ્યું કે એમને પણ ઘણા બધા ફેલિયર્સ અને સેટબેક્સ જોયા છે, પણ he handled it well. I end with the last example. પ્રમુખ સ્વામી મહારાજને લંડનમાં ભવ્ય મોટું મંદિર કરવું હતું વિથ ઇન્ડિયન ટ્રેડિશનલ કલ્ચર અને બધાના એક્ઝિબિશન સાથે, to show the Western world the greatness of our culture. અમે લોકોએ હેરોમાં એક જમીન પરચેસ કરી. આજુબાજુના નેબરહુડે અમારી સામે કેસ કર્યો કે આ લોકો રાત્રે 12-12 વાગ્યા સુધી ઘંટ વગાડશે અને આરતી કરશે ને તો અમારી પ્રાઇવેસી અને પીસ બંને ડિસ્ટર્બ થશે. કેસ ચાલ્યો અને ત્યાં વેસ્ટર્ન કન્ટ્રીઝમાં લીગલ પ્રોસિડિંગ્સમાં એક પાર્ટ ઓફ it is કે તમે સિગ્નેચર કેમ્પેન કરો તમારા નેબરહુડમાંથી, who are with you and who are against you. એ પણ એક બહુ જ મોટો ક્રાઇટેરિયા ગણાય છે ફાઇનલ ડિસિઝનમાં. They were locals, we were immigrants, we were outsiders, so they got more signatures in the campaign. તો કોર્ટે જજમેન્ટ આપ્યું કે BAPS સંસ્થા અહીંયા મોટું મંદિર નહીં બનાવી શકે. We lost the case, it was full and final judgment. અમારા ટ્રસ્ટીઝનો ત્યાંથી ફોન આવ્યો, પ્રમુખ સ્વામી મહારાજને વાત કરી કે સ્વામીજી, આપણે કેસ હારી ગયા અને આપણે ત્યાં હવે મંદિર નહીં કરી શકીએ. પ્રમુખ સ્વામી મહારાજ લાઈફ ટાઈમ ડ્રીમ હતું આ. He saw his dream crashing down right in front of his eyes. પણ see the response, see the handling of the situation, see how he faced fail or setback in life. પ્રમુખ સ્વામી મહારાજ પહેલું વાક્ય બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા. That is how he stabilized himself. બીજું વાક્ય બોલ્યા, આપણે તો આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે જે પરિણામ આવ્યું એ આપણે સ્વીકારી લેવાનું. This is a very big attitude of life. Failure આવે ને ત્યારે તમારી જાતને કહેવાનું કે મેં મારા બધા અવેલેબલ રિસોર્સિસ સક્સેસ માટે કામે લગાડી દીધેલા. હા, લગાડી દીધેલા, બસ. તો હવે ફેલિયર આવ્યું તો let me accept it, and if you don't accept, what can you do? Because done is done, it cannot be undone, even if you go to London. Simple. થઈ ગયું, થઈ ગયું, હુઆ સો હુઆ, એમાં બધું ખોયું.
Got it? What I mean to say is, વાંધો નહીં, પછી ક્લિક થશે. તો એટલે સેકન્ડ થિંગ, આપણે આપણી મહેનત કરી લીધેલી, હવે જે પરિણામ આવ્યું એ આપણે સ્વીકારી લેવાનું. અને third thing he said was, આપણે નક્કી કર્યું છે કે અહીંયા મંદિર કરવું છે એટલે કરવું તો છે જ, બીજી જમીન શોધવા માંડો. અમે બીજી નિસ્ડનમાં શોધી, ત્યાં મંદિર, એક્ઝિબિશન્સ બધું બનાવ્યું. 1995માં અમે ઓપન કર્યું ત્યારે રીડર્સ ડાયજેસ્ટે લખ્યું કે it is the eighth wonder of the world. એવું કામ કર્યું. એટલે એક્ઝામ્સ ટુ એક્સિલન્સમાં છેલ્લા ત્રણ વાક્ય યાદ રાખજો. Whatever happens, first accept it, okay, જેવી ભગવાનની ઈચ્છા. Second, check yourself, did I put all my resources at work? Then I accept it. And third, I have decided to do it, I will do it, come what may. Come what may is the biggest attitude of life. ચોખ્ખી દેશી ભાષામાં શું? દાંત બીડીને જે થવાનું એ થાય, કરવાનું તો છે જ. You got it? A attitude રાખવાનો જ. એકવાર જે થવું એ થાય, કરવાનું તો છે જ. So this will carry you to excellence from your exams. Thank you very much and all my prayers for all of you.